ગીર સોમનાથ જિલ્લાના વેરાવળમાં સરકારી ફિશરીઝ કોલેજ ખાતે 'યુવાનોનો અવાજ' કાર્યક્રમ યોજાયો હતો. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમના આયોજન પાછળ માછીમાર ભાઈઓ સુધી સરકારી યોજનાઓની માહિતી પહોંચાડવાનો હેતુ હતો. આ કાર્યક્રમમાં માછીમાર અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં ગીર સોમનાથ અને પોરબંદર જિલ્લાના માછીમારો ઉપસ્થિત રહ્યા હતા.
વિકસિત ભારત સુડતાલીસ અંતર્ગત યુવાઓનો અવાજ એવો એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં કોલેજના વિદ્યાર્થીઓ, ગામના ઉદ્યોગપતિઓ એમની વચ્ચે ઇન્ટરેક્શન થાય અને ફિશરીઝ સેક્ટર સંબંધી સમસ્યાઓ અને આપણી સંભાવનાઓ એ વિષય ઉપર વિસ્તૃત વાતચીત અને છણાવટ કરવામાં આવી હતી.
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે માછીમારો જે વિવિધ યોજનાઓ આપી છે એને અમે આવકારી છે અને સરકારની પ્રશંસા કરી છે. એવી ઘણી એવી વિવિધ યોજનાઓ છે કે અમારા માછીમારોના ભવિષ્યને ઉજ્જવળ કરશે. જે અમને લોકોને કિસાન ક્રેડિટ કાર્ડ આપવામાં આવ્યું છે એનાથી ખૂબ માછીમારોને લાભ થયો છે. અમે વ્યાજના ચક્કરો માટે અમને ઘણી બધી રાહત મળી છે.